પ્રથમવાર સેવામાં મુકાઈ રહેલી અતિ આધુનિક ડબલ ડેકર એસી ઇલેક્ટ્રિક બસનું લોન્ચિંગ કર્યું હતું. વડાપ્રધાન NarendraModi અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડ કનેક્ટિવિટી અને અસરકારક પબ્લિક ટ્રાન્સપોર્ટેશનને ગતિશક્તિની આધારશિલા ગણાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં Gujarat એસટી નિગમે વડાપ્રધાનના આ વિચારને સાકાર કર્યો છે અને આ શૃંખલામાં મુસાફરીલક્ષી વધુ એક સેવાનો પ્રારંભ આ ડબલ ડેકર એવી ઇલેક્ટ્રિક બસના લોન્ચિંગથી થયો છે. માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આવી પાંચ અતિ આધુનિક double decker A C electric bus ખરીદીનું આયોજન છે. તે પૈકીની બે બસોનું લોન્ચિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાયબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટ રૂપે ગિફ્ટ સિટીથી કર્યું હતું. રાજકોટમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કાર્ય વિસ્તાર કુંભ કાર્યક્રમનું આયોજન હતું. સંઘનું કાર્ય દરેક વ્યક્તિ સુધી પહોંચે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં